છોટાઉદેપુરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56 પર ઓરસંગ પુલ ટેસ્ટિંગ માટે બંધ કરતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વિગતે વાત કરીએ તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56 પર આવેલ ઓરસંગ પુલને ટેસ્ટિંગ માટે બંધ કરી દેવાતા છોટાઉદેપુરથી અલીરાજપુર જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અચાનક વાહન વ્યવહાર રોકાતા મોટી સંખ્યામાં વાહનો અટવાઈ ગયા હતા. તો કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા ગતરોજ જાહેર કરાયેલા જાહેરનામા અનુસાર ઓરસંગ પુલ સહિત સુવાલ પુલ, ફેરકુવા પુલ તથા આ માર્ગ પર આવેલ અન્ય પુલો 60 વર્ષથી વધુ જૂના હોવાથી તેમની સલામતી અર્થે વિગતવાર ચકાસણી અને ટેસ્ટિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચકાસણી દરમિયાન પુલના સ્પાન નીચે પાણી હોવાથી સામાન્ય રીતે તપાસ શક્ય નહોતી, તેથી હવે એમબીઆઈયુ મશીન વડે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ મશીન પહોળું હોવાથી ચકાસણી દરમિયાન અન્ય વાહનો પુલ પરથી પસાર થઈ શકતા નથી. જાહેરનામા મુજબ ડાયવર્ઝન રૂટ કે જેમાં ભારે વાહનો છોટાઉદેપુરથી કમવાડ થઈ અલીરાજપુર તરફ જઈ શકશે, તો નાના વાહનો માટે છોટાઉદેપુરથી વનાર ડોલોમાઇટ એપ્રોચ રોડ, આંત્રોલી, દેવહાટ થઈને ફેરકુવા, અલીરાજપુર તરફ જઈ શકશે. તો અલીરાજપુરથી છોટાઉદેપુર આવતા ભારે વાહનો કમવાડ થઈ છોટાઉદેપુર આવી શકશે, તો અલીરાજપુરથી છોટાઉદેપુર આવતા નાના વાહનો અલીરાજપુર, ફેરકુવા, દેવહાટ, આત્રોલી, વનાર થઈને છોટાઉદેપુર આવી શકશે. તો વાહન ચાલકોને અનુરોધ છે કે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરી સહકાર આપે કે જેથી ચકાસણી કાર્ય સરળતાથી પૂર્ણ થઈ શકે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.